Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અબડાસા તાલુકાના લઠેડી મધ્યે આવેલા મળદપીર દાદાના સ્થાનક વાર્ષિક મહોત્સવ યોજાયો હતો, જેમાં કચ્છ અને કચ્છ બહારથી બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. લઠેડી મધ્યે મળદ પીર દાદાના સ્થાનકે શિવરાત્રિ પહેલાં અથવા શિવરાત્રિ પછી વાર્ષિક મહોત્સવ યોજાય છે. મળદ પીર દાદા સેવા સમિતિ દ્વારા સમગ્ર મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં પૂજા અર્ચના બાદ શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આસપાસના ગામોમાં બારમતી પંથના પીર સાહેબના હસ્તે ગાયોને નિરણ નાખવામાં આવ્યું હતું અને ત્યારબાદ રાત્રે સંતવાણીની રમઝટ બોલાવવામાં આવી હતી. આ વાર્ષિક મહોત્સવમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સમગ્ર કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેમણે જણાવ્યું છે કે છેવાડાના ગામે આવેલા મળદ પીર દાદાના સ્થાનક સાથે કચ્છના લોકોની અનોખી ભાવનાઓ જોડાયેલી છે. લોકો દૂર દૂરથી અહીં દર્શન કરવા માટે આવે છે. તેઓ પોતે પણ પોતાના જાહેર જીવનમાં મળદ પીર દાદાના પરચા જોઈ ચૂક્યા હોવાની વાત કરી હતી.
હા ભાઈ, પહેલાં તો આ છે લઠેડી ગામ મળદાદાનું સ્થાન છે ને આજે વાર્ષિક જાત્રા મહોત્સવનું આયોજન કરેલ છે. પહેલાં તો હું આપનો આભાર માનીશ કે આવા વિસ્તારની અંદર અમને કંઈક સાંભળવા માટે અને અહીંયાનું કંઈક ઇતિહાસ ઉજાગર કરવા માટે તમે પધાર્યા છો, તો પહેલાં તો અભિનંદન આપીશ તમને. એટલે મહત્ત્વમાં અમારી આ સ્થાન છે એની કોઈ તિથિ ફિક્સ નથી, પણ આ મળદદાદા સેવા સમિતિ તરફથી વાર્ષિક એક ઉત્સવ મનાવવામાં આવે છે અને એ ઉત્સવ અમે શાયદ ઘણા વર્ષોથી 20-22 વર્ષથી કે 24 વર્ષથી કદાચ અમે મહાશિવરાત્રિના 2 દી 4 દી આગળ યા 2 દી 4 દી પાછળ એ પ્રમાણે અમે ઉજવીએ છીએ. અને મળદદાદા સેવા સમિતિ તરફથી અહીંયા જે આયોજન કરવામાં આવે છે, અહીંયા ભજન ભાવ તો હોય છે, પણ છતાં અહીંયા સવારના ગાયોને અમારા 3-4 ગામડા છે અને ગાયોને ચારો નાખવામાં આવ્યો, પછી શોભાયાત્રા હતી, બપોરે પ્રસાદ હતો, અત્યારે દાંડિયા રાસનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. પછી બારમતી પંથ મહેશ સંપ્રદાયમાં અમારા પીર સાહેબ પધાર્યા છે, એમના હાથે થશે. પછી મહાઆરતી છે, રાત્રે ભોજન મહાપ્રસાદ અને રાતે પછી સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. અને આ જે કાર્ય થાય છે આ કાર્ય અમારા મળદદાદા સેવા સમિતિથી થાય છે. કોઈ પાસે અમે દાન ડોનેશન માંગતા નથી. અહીંયા જે બે જ વસ્તુ વધારે મહત્ત્વ આપવામાં આવે છે, એક છે ભોજન અને બીજું ભજન. અહીંયા ગૌશાળા છે, મળદમેર વિનાયક લોકસભા ટ્રસ્ટ સંચાલિત મળદમેર ગૌશાળા છે, જેની અંદર 514 ગાયો નિભાવી રહ્યા છીએ. અન્નક્ષેત્ર ચાલુ છે અહીંયા અને જે કાર્ય કરીએ છીએ અમે એ અમારો એક સમિતિ સંઘ કરવામાં આવે છે, એ ચલાવી રહી છે.
અત્યારે આ લઠેડી ડુમરાના બાજુમાં અહીંયા મળદપતિને દાદાની જગ્યા છે, અહીંયા આજે વાર્ષિક ઉત્સવ છે. એટલે હું છેલ્લા 6 વર્ષથી અહીંયા જે પણ પ્રોગ્રામ હોય, 12 મહિનામાં 2-4 પ્રોગ્રામ હોય, આ વાર્ષિક ઉત્સવ છે. ખૂબ જ પબ્લિક અહીંયા બધા દર્શન કરવા આવે. અહીંયાના જે પૂજારી છે એ દાદા વેલજી દાદા, અને એમનો પણ એટલો બધો ભાવ, એમનો પરિવારનો. અને અહીંયા સાચી તમને વાત કરું તો હું આ ધારાસભ્ય થયો પછી અહીંયા જાણીતો થયો, પણ 3 ચૂંટણી લડ્યો. જ્યારે દાદાનો જે હુકમ હોય અને એ અગરબત્તી કરે, એટલે જો આપણે હુકમ મળવાનો હોય તો ઓટોમેટિક એનામાંથી આપણે આગ પ્રગટ થાય. આ એમનો જાહેર પરચો. પછી હનુમાનજીનું બાજુ મંદિર છે, ચામુંડામાનું છે, ગણેશ દાદાનું છે. એટલે જેને શ્રદ્ધા છે, ભાવ છે અને એ પૂરેપૂરા શ્રદ્ધાથી આવે છે. આજુબાજુ આખા અબડાસા ઠેઠ રાપર સુધી, બોમ્બે ને આપણા કચ્છના રે એ પણ માણસો હોય. આજે અહીંયા રત્નાના ભાઈઓ ઘણા બધા, અહીંયાના અમારા હનુભાભાઈ, કાનજીભાઈ ગઢવી, બધા ખૂબ જ બધા સેવકો આવે છે અને અમને પૂરેપૂરી આસ્થાથી અહીંયા સંકળાયેલા છે. અને ગૌશાળા પણ દાદા ખૂબ મોટી અહીંયા ચલાવે છે, જેનાથી ગાયોને પણ ખૂબ સેવા થઈ રહી છે. એટલે હું અહીંયાનો અબડાસા વિસ્તારનો ધારાસભ્ય છું, એ રીતે મારી ફરજ બને છે. પણ એના સિવાય જગ્યાનું જે આકર્ષણ છે અને જે ભાવ છે, એટલે એ અતિ સુંદર ને સારી જગ્યા છે.
Special report, Kabir news, Kutch.